નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે બિહારની વાત કરવાના છીએ અને બિહારમાં આવતીકાલે શક્તિ પરીક્ષણનો દિવસ છે. વિધાનસભામાં નીતિશ કુમારની સરકાર એટલે કે જેડીયુ અને બીજેપીની સરકાર એ વિશ્વાસનો મત મેળવી શકે છે કે કેમ, એના પર દેશભરની નજર મંડાયેલી છે. આમ તો સ્પીકર જે છે આરજેડીના, એમણે રાજીનામું આપવાનો ઇનકાર કર્યો છે. એમની વિરુદ્ધમાં અવિશ્વાસનો ઠરાવ એ જો મંજૂર થઈ જાય તો નીતિશ કુમારનો વિજય પાકો, પલટુરામનો વિજય પાકો. કારણ કે એમણે પાંચમી વખત પલટી મારીને ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડ્યું છે. આમ તો એમના એક મંત્રીના શાળાને ત્યાં ઈડી અને ઇન્કમટેક્સના દરોડા પડ્યા અને એનો રેલો છેક સુધી આવતો હતો. બીજા કેટલાક જેડીયુના નેતાઓને ત્યાં ઈડી અને ઇન્કમટેક્સના દરોડા પડ્યા અને પલટુરામ માટે પલટી મારવા માટેની એક અનિવાર્યતા સર્જાઈ ગઈ. કાલે શું થશે એ તો આડી રાત તેની શી વાત. આપણે ત્યાં એ ઉક્તિ છે કે આડી રાત એની શી વાત. પરંતુ અત્યારે જે પક્ષોનું શક્તિબળ છે, ધારાસભ્યોની સંખ્યા છે, એ મુજબ એનડીએ પાસે 243 સભ્યોની બિહાર વિધાનસભામાં બહુમતી છે. પરંતુ કોણ શું ખેલ કરે છે અને તેજસ્વી યાદવે જે કહ્યું છે કે ખેલા હોગા, તો એ કેવો ખેલ થશે એની આપણે ચર્ચા તો કરીએ છીએ. પરંતુ આજે એક મહાન વિભૂતિ પંડિત દીનદયાળ ઉપાધ્યાય, એમની આજે પુણ્યતિથિ છે. પંડિત દીનદયાળ ઉપાધ્યાયની હત્યા 11 ફેબ્રુઆરી 1968ના રોજ થઈ હતી. એ હત્યા હતી કે નહોતી એના વિશે એમની પાર્ટી એટલે કે જનસંઘ, જેના એ અધ્યક્ષ વરાયા હતા, એમાં પણ કશ્મકશ હતી. પરંતુ દીનદયાળ ઉપાધ્યાય એ જનસંઘના સંસ્થાપક મહાસચિવ હતા, મહામંત્રી હતા અને આરએસએસના વરિષ્ઠ પ્રચારક હતા, જે માધવ સદાશિવ ગોલવલકર ગુરુજીએ સરસંઘ ચાલક તરીકે જનસંઘને એ આપ્યા હતા. એ અધ્યક્ષ થયા અને એના થોડા સમયમાં જ એમની આ હત્યા થઈ, એટલે આપણે એના વિશે શંકા કુશંકા જાગે એ બહુ સ્પષ્ટ છે. પરંતુ હત્યારાઓ એ અંદરના જ હતા, એમની પાર્ટીના જ હતા, એમના નજીકના જ હતા, અથવા તો ષડયંત્ર રચનારાઓ એમની નજીકના હતા. એવી વાત જનસંઘના સંસ્થાપક સભ્યોમાંના એક, જનસંઘના અધ્યક્ષ રહેલા બલરાજ મધોક એ એમની આત્મકથાના ત્રીજા ભાગમાં બહુ સ્પષ્ટપણે લખે છે ને નામ પણ આપે છે. અને એ જ્યારે સત્તામાં હતા, એમાં જેમનું એકનું નામ આપ્યું છે અટલ બિહારી વાજપેયીનું, એ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે જ આ ત્રીજો એમની આત્મકથાનો ત્રીજો ભાગ એ પ્રકાશિત થયો હતો અને બલરાજ મધોકની સામે કોઈ ડેફેમેશન ફાઇલ કરાયું નહોતું. બલરાજ મધોક નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકે આશીર્વાદ આપીને સ્વર્ગે સીધાવ્યા છે અને એમણે પંડિત દીનદયાળ ઉપાધ્યાયની હત્યા વિશે બે પ્રકરણ લખ્યા છે આ ગ્રંથમાં, પરંતુ એક જ ફકરો મારે આજે વાંચી લેવો છે. પછી આપણે બિહારમાં બધા જ પક્ષોના નેતાઓ અથવા સુપ્રીમ લીડરો એ પલટુરામ કેમ હોય છે એની આપણે વાત કરીશું. બલરાજ મધોકે લખ્યું છે 2003માં પ્રકાશિત આ ગ્રંથમાં, એક બાત સ્પષ્ટ હૈ, दीनदयाल उपाध्याय की हत्या के पीछे न कम्युनिस्टों का हाथ था न किसी चोर का। अगर वह चोरी का मामला होता तो चोर कम से कम उनकी जेब से पैसे और घड़ी तो अवश्य ले जाता। दीनदयाल उपाध्याय को झगड़ालू कहना चांद पर थूकना है। उनकी हत्या किसी किराए के हत्यारे से कराई गई, परंतु हत्या करवाने वाले षड्यंत्रकारी संघ जनसंघ के वे महत्वाकांक्षी अपराधी और अपराधी वृत्ति के लोग थे। ફરીને વાંચું છું.
उनकी हत्या किसी किराए के हत्यारे से करवाई गई, परंतु हत्या करवाने वाले षड्यंत्रकारी संघ जनसंघ के वे महत्वाकांक्षी और अपराधी वृत्ति के लोग थे। उन्हें ही दीनदयाल, श्री दीनदयाल की हत्या से सीधा लाभ हुआ। પછી આગળ પણ એમણે વાત કરી છે કે દીનદયાળ ઉપાધ્યાયની હત્યાના સંદર્ભમાં જે સીબીઆઈ તપાસ યોજવામાં આવી એમાં બલરાજ મધોકને જાણી જોઈને નાના દેશમુખે ગવાહી માટે જવા દીધા નહોતા, કારણ કે નાના દેશમુખ એ નક્કી કરતા હતા કે કોણ સાક્ષી આપશે. આ પંડિત દીનદયાળને ભાવભીની અંજલિ હું આપું છું. આજે ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે, એના મૂળમાં એ પંડિત દીનદયાળ ઉપાધ્યાય અને ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી અને સંઘ પરિવારનો પરિશ્રમ છે, એ વાત આજે આપણે બહુ સ્પષ્ટપણે કહેવી પડે. આજે આમ તો કતલની રાત ગણાશે. બિહારમાં શું થશે એના વિશે ખૂબ આગા પાછી આ રાત જે આવી રહી છે એ આખી રાત કેટલાક લોકો ઊંઘી નહીં શકે. અને તમે જાણો છો કે તેજસ્વી યાદવ ના ઘરે આરજેડીના બધા જ ધારાસભ્યોને તેડાવી લેવામાં આવેલા છે અને તેજસ્વીને ત્યાં તે એક વિડીયો જે વાયરલ થયો છે એમાં એક ગીત તેજસ્વી સહિતના ધારાસભ્યો ગુનગુનાવતા હોય, મમણાવતા હોય અને કોઈ ગાતું હોય એ છે, ના છેડો હમે, હમ સતાએ હુએ હૈ, બહુત જખ્મ સીને પે ખાએ હુએ હૈ. ના છેડો હમે, હમ સતાએ હુએ હૈ, બહુત જખમ સીને પે ખાએ હુએ હૈ. એટલે જખમી શેર શું કરી શકે એના સંકેતો કદાચ તેજસ્વી આપવા માંગે છે. આરજેડીના ધારાસભ્યો 79 કહી શકાય, એ સૌથી વધારે ધારાસભ્યો છે બિહારની વિધાનસભામાં. બીજેપીના 78 છે, કોંગ્રેસના 19 છે અને જેડીયુના 45 છે અને બાકીના પૂંછડિયા ખેલાડીઓ જે છે. એમ આરજેડી પાસે એમ નીતિશ કુમાર અને ભારતીય જનતા પાર્ટીની જે સરકાર બની, એટલે કે જેડીયુ અને ભારતીય જનતા પાર્ટીની જે સરકાર બની, એને ભાજપના 78, જનતા દળના 45, હિન્દુ અવામ મોરચા એટલે માંઝીનો એના 4, એક અપક્ષ એ ધારાસભ્યોનો ટેકો છે અને એમની સંખ્યા 128 થાય છે. એમને બહુમતી એમની પાસે છે. ત્યાં મહાગઠબંધન એટલે કે આરજેડી અને મિત્ર પક્ષો એમાં 114 ધારાસભ્યો થાય છે સત્તાવાર રીતે અત્યારે. આરજેડીના 79, કોંગ્રેસના 19, ડાબેરી પક્ષોના 16, એમઆઈએમના એક વિધાયક એ ગઠબંધનને, વિપક્ષી ગઠબંધનને ટેકો આપે એવી શક્યતા છે. અને આરજેડીનો એવો દાવો છે કે 12-15 ધારાસભ્યો, સત્તા પક્ષના 12-15 ધારાસભ્યો એની સાથે સંપર્કમાં છે. કોંગ્રેસના ધારાસભ્યોને હૈદરાબાદ મોકલી આપવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો બોધગયામાં ચિંતન શિબિર કરી રહ્યા છે અને એ બધા આજે પટણા, પાટલીપુત્ર આવી જશે અને આવતીકાલે વિધાનસભા, બિહાર વિધાનસભા ઉપર સૌની મીટ મંડાયેલી હશે. આપણે પલટુરામ તરીકે તો નીતિશ કુમારને ખૂબ જાણીએ છીએ, પણ અમે થોડુંક રિસર્ચ કરતા હતા અને અમારી રિસર્ચમાંથી એવું ફલિત થાય છે કે બિહારના તમામ રાજકીય પક્ષોના નેતાઓ જે છે એ પલટુરામ છે. બિહારના નેતાઓ પલટુરામ છે, એટલે કે હવે તમે નરેન્દ્ર મોદીને દોષ નહીં આપી શકો, કારણ કે બિહારમાં પલટુરામ હોવું એ તો એક લાયકાત ગણાય છે. અને એમાં સૌથી વધારે એક્સપોર્ટર જે કહી શકાય, પલટુરામોનો એક્સપોર્ટર એ લાલુ પ્રસાદ યાદવ છે, આરજેડીના સુપ્રીમો છે. રાષ્ટ્રીય જનતા દળમાંથી બધાને એક્સપોર્ટ જાણે કરવામાં આવતા હોય એ રીતે તમામ રાજકીય પક્ષોના વડાઓ એનું ગોત્ર, મૂળ ગોત્ર એ આરજેડી છે. અને એટલે જ અમે માત્ર ત્રણનો જ ઉલ્લેખ આજે કરવાના છીએ. સૌથી પહેલા સ્વાભાવિક રીતે પાર્ટી વિથ અ ડિફરન્સ, જે નીતિ મૂલ્યો આદર્શોની પાર્ટી ગણાતી હતી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું જે સંતાન કહેવાય એ ભારતીય જનતા પાર્ટી, અટલ બિહારી વાજપેયીની ભારતીય જનતા પાર્ટી એનો શિવલે થઈ છે એ તો આપણે બધા જાણીએ છીએ. સત્તા પીપાસા એને લાલકૃષ્ણ અડવાણીના શબ્દોમાં કહીએ તો ભાજપનું કોંગ્રેસીકરણ થઈ ગયું છે, એ જરાય અતિશયોક્તિવાળા શબ્દો નથી. બિહાર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશાધ્યક્ષ સમ્રાટ ચૌધરી પોતે ડિલીટ હોવાનો દાવો કરે છે અને એમના દાવાને અને બીજે એમના પ્રમાણપત્રોને એ જેડીયુના એટલે કે નીતિશ કુમારના અનન્ય સાથી અને એમની પાર્ટીના પ્રવક્તા નીરજ કુમાર એ પડકારતા રહ્યા છે, પ્રેસ કોન્ફરન્સ લઈને પડકારતા રહ્યા છે. જે રીતે એમણે મોદીના તેલી હોવા વિશેના મુદ્દે પણ પ્રેસ કોન્ફરન્સ લઈને બહુ સ્પષ્ટપણે એમણે દાવાઓ કર્યા હતા, દસ્તાવેજી પુરાવા મારી પાસે છે એમ કહીને. જો કે હું તમને એક વાત કહી દઉં, થોડી આડ વાત લાગે તો પણ, કે હમણાં હમણાં ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ અને રાજ્યસભાના સભ્ય શક્તિસિંહ ગોહિલે દિલ્હીમાં જે પ્રેસ કોન્ફરન્સ લઈને જે વાત કરી એમાં પણ એમણે જે રજૂઆતો કરી એ ખોટાડી છે એમ બહુ સ્પષ્ટપણે કહું છું. નરેન્દ્ર મોદી મોઢ ઘાંચી છે અને મોઢ ઘાંચી એ 1994થી ઓબીસીમાં આવ્યા. છબીલદાસ મહેતા એ વખતે મુખ્યમંત્રી હતા, કોંગ્રેસની સરકાર હતી અને વિપક્ષના નેતા હતા કેશુભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના કેશુભાઈના ટેકાથી સીડી પટેલ નાયબ મુખ્યમંત્રી હતા. એમણે આ પ્રસ્તાવ રજૂ કર્યો હતો કે મંડળ પંચમાં જે જ્ઞાતિઓ રહી ગઈ હતી, 27 જ્ઞાતિઓ ઓબીસીમાં મંડળ પંચે જેને પછાત ગણાવી હતી એ, અને ગુજરાત સરકારે જેને પછાતમાં નહોતી લીધી, બક્ષી પંચમાં નહોતી સમાવી, એ 27 જ્ઞાતિઓ ગુજરાતની, એમાં મોઢ ઘાંચી અને તેલી એનો સમાવેશ હતો અને એના દસ્તાવેજો અમારી પાસે છે. અને એને માટે મારે યશ જો આપવો પડે તો હરિભાઈ ચૌધરીને આપવો પડે, જેમણે આંજણા અનામતની અંદર આ તમામ દસ્તાવેજો અને કેબિનેટની નોંધ છબીલદાસ મહેતાના હસ્તાક્ષર અને સીડી પટેલના હસ્તાક્ષર વાળી નોંધ એ પણ એની અંદર બહુ સ્પષ્ટપણે એમણે પ્રકાશિત કરી છે અને હું તમને બતાવી શકું એમ છું.
આ હરિભાઈ ચૌધરીએ પ્રકાશિત કરેલા ગ્રંથની અંદર આ દસ્તાવેજો છે. એટલે શક્તિસિંહ ગોહિલ પણ ગપ્પા મારે છે. કોંગ્રેસને આવા ગપ્પા મારવાનું કેમ સૂઝે છે મને સમજાતું નથી, કારણ શક્તિસિંહ તો ધારાશાસ્ત્રી છે અને નીરજ કુમાર તો જાણે દૂર બેઠા જ હોય, એટલે એ છે ને નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી થયા ત્યાર પછી જ એમની જ્ઞાતિને એમણે ઓબીસીમાં સમાવેશ કર્યો એવું કે તો એ આપણે સમજી શકીએ છીએ. પરંતુ ગુજરાતના નેતાઓ અર્જુન મોઢવાડિયા હોય કે શક્તિસિંહ ગોહિલ હોય, એ જો આવા ગપ્પા મારે તો એ યોગ્ય નથી એવું મારે આ તબક્કે કહેવું જોઈએ. પરંતુ આ તો આડ વાત થઈ. સમ્રાટ ચૌધરી એ એમના પિતાશ્રીની જેમ જ પલટુરામ રહ્યા. એમના પિતાશ્રી શકુની ચૌધરી એ એમએલએ અને એમપી રહ્યા સાત સાત વખત. એમના માતુશ્રી પાર્વતી દેવી પણ એમએલએ રહ્યા. શકુની ચૌધરીએ કોંગ્રેસથી શરૂ કર્યું. આમ તો એ 15 વર્ષ સુધી લશ્કરમાં હતા, ભારતીય લશ્કરમાં હતા અને પછી કોંગ્રેસમાં જોડાયા, કોંગ્રેસના ધારાસભ્ય થયા, સંસદ સભ્ય થયા. પછી એમને સમતા પાર્ટી માટે પ્રેમ જાગ્યો. સમતા પાર્ટી સાથે વાંધો પડ્યો એટલે આરજેડી સાથે પ્રેમ જાગ્યો અને એના પછી પાછા એમને માઝીની હમ પાર્ટી, જે એના એ બિહારના પ્રદેશ પ્રમુખ થયા અને આમ તો રાજકારણમાંથી એ પછી નિવૃત્ત થયા, કારણ કે સતત પરાજિત થતા રહ્યા. એમના સુપુત્ર સમ્રાટ ચૌધરી, એમણે એમની કારકિર્દી એ આરજેડીથી શરૂ કરી અને આરજેડી પછી જેડીયુમાં ગયા. જેડીયુમાંથી માઝી, જીતનરામ માંઝીની હમ પાર્ટીમાં ગયા. હમ પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા. રાબડી દેવીની સરકારમાં એક કૃષિ મંત્રી હતા અને રાબડી દેવીના ચરણ સ્પર્શ કરતા હતા અને એ વખતે એમની ઉંમર ઓછી હતી એટલે ડિસ્કોલિફાય થયા હતા. અને પછી પાછા એ જીતનરામ માંઝી એમની સરકારમાં અર્બન ડેવલપમેન્ટ મિનિસ્ટર રહ્યા, અર્બન ડેવલપમેન્ટ અને હાઉસિંગ મિનિસ્ટર રહ્યા. એના પછી નીતિશ કુમારની સરકારમાં એ જેડીયુમાં હતા ત્યારે અને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા પછી નીતિશ કુમારની જે સરકાર બની એમાં એ પંચાયત રાજ મંત્રી બન્યા અને એમણે શપથ લીધેલા કે હું જ્યાં સુધી નીતિશ કુમારને ઘર ભેગા નહીં કરું ત્યાં સુધી પાઘડી છોડીશ નહીં. પરંતુ એમની દયનીય પરિસ્થિતિ જુઓ, સત્તા ક્યાં, સત્તા પીપાસા ક્યાં લઈ જાય છે. એ સમ્રાટ ચૌધરી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ, એ નીતિશ કુમારની આ ભારતીય જનતા પાર્ટી સાથેની જે નવી સરકાર બની એમાં નાયબ મુખ્યમંત્રી બન્યા અને એમને જોઈતું હતું ગૃહ મંત્રાલય, પરંતુ નીતિશ કુમારે ગૃહ મંત્રાલય આપ્યું નહીં. બિહારમાં અને અમે રાજકારણમાં પણ જિસકે તડ મેં લડ્ડુ ઉસકે તડ મેં હમ એવું રાજકારણીઓનું હોય છે. એટલે માત્ર ગુજરાતમાં જ કોંગ્રેસવાળા ભાજપમાં જાય છે એવું નથી, બિહારમાં તો પલટુરામોનો તોટો નથી અને પાછા એમને તરત જ હોદ્દા મળી જાય છે. પલટુરામોને હોદ્દા આપી દેવા એ તો કોઈ બિહાર પાસેથી શીખે. ડોક્ટર અખિલેશ પ્રસાદ સિંહ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ છે અને એ મૂળે લાલુ પ્રસાદ ના માણસ ગણાય છે. આરજેડીમાં હતા અને આરજેડીમાંથી એ રાબડી દેવીની સરકારમાં મંત્રી બન્યા જ્યારે એમએલએ હતા ત્યારે, અને 2004માં લોકસભામાં એ આરજેડીના મેમ્બર તરીકે ગયા અને મનમોહનસિંહની સરકારમાં આરજેડીના કોટામાંથી કૃષિ મંત્રી તરીકે અને સાર્વજનિક વિતરણ મંત્રી તરીકે હતા. એના પછી કોંગ્રેસમાં ગયા. 2018માં કોંગ્રેસે એમને રાજ્યસભે મોકલ્યા. હવે એમની મુદત પૂરી થવામાં આવી રહી છે. આજે પણ એ લાલુના માણસ ગણાય છે. ભણેલા ગણેલા છે, એમએસસી પીએચડી છે. પણ અત્યારે એવું જાણવા મળે છે કે રાહુલ ગાંધી એ એક ડાબેરી લેફ્ટ પાર્ટીના નેતાને રાજ્યસભે મોકલવાની તૈયારી કરી રહ્યા છે. એટલે કે અખિલેશ પ્રસાદ સિંહનું પત્તું રાજ્યસભામાં જવા પૂરતું તો કપાઈ જશે એવું લાગે છે. એ એમના ધારાસભ્યોને હૈદરાબાદ પહોંચાડી શક્યા છે. તેલંગણમાં કોંગ્રેસની સરકાર છે, એટલે કાલે પાછા એ આવીને કોણ કોને મત આપે છે, વિશ્વાસનો મત તો એટલે કે વિશ્વાસનો મત એટલે સ્પીકર પ્રત્યે અવિશ્વાસ વ્યક્ત કરતો જે ઠરાવ જેડીયુ અને બીજેપી તરફથી રજૂ થાય એને ટેકો આપે છે કે વિરોધ કરે છે એ જોવાનું છે.
ત્રીજા એક નેતાની જે મારે વાત કરવી છે એ જેડીયુના કાર્યાધ્યક્ષ છે, ડોક્ટર અશોક ચૌધરી, ભૂમિહાર છે, વિધાન પરિષદના સભ્ય છે. અત્યારે જેડીયુના નેતા છે, કાર્યાધ્યક્ષ છે બિહારના. એ કોંગ્રેસથી શરૂઆત કરે છે, કોંગ્રેસના એમએલએ રહ્યા, મંત્રી પણ રહ્યા. 2013માં બિહાર કોંગ્રેસના અધ્યક્ષ હતા એ. અને પછી એમની એક વાત બહુ ચર્ચાસ્પદ રહી. એમણે ભારતીય જનતા પાર્ટી વાળાઓને મહિષાસુર કહ્યા હતા અને દુર્ગા મૈયા મહિષાસુર મર્દિની થાય એવી એમણે ઘોષણા કરી હતી. એવા નીતિશ કુમારના અંતરંગ એવા મંત્રી, જેડીયુના મંત્રી, એ ભવન નિર્માણ મંત્રી છે. એ અગાઉ રાબડી સરકારમાં પણ મંત્રી રહ્યા, શિક્ષણ મંત્રી રહ્યા 2015-17માં અને 2018માં એમણે કોંગ્રેસ છોડી અને જેડીયુમાં જોડાયા. 2019માં એ મકાન બાંધકામ, મેં કહ્યું એમ, ભવન નિર્માણ મંત્રી બન્યા. 2014માં એ શિક્ષણ મંત્રી હતા. હોદ્દો મહત્વનો છે, હોદ્દો મળે એટલે ક્યાંય પણ પલટી મારવી. આવતા દિવસોમાં પણ આપણે આવા પલટુરામોની વાત કરીશું. અમે તો બીજા રાજ્યોની અંદર પણ આવા પલટુરામો કોણ કોણ છે એની તમારી સાથે હકીકતો શેર કરીશું. તમને જો આજનો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર કહેશો, દેશમાં કે વિદેશમાં વસતા હોય તો, કે આપણી યુટ્યુબ ચેનલ ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવમ તથ્યમ એ જુએ અને સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.